ફેશન આવી, ફેશન આવી, ફેશન કરવા દેજો, જમાઈ મારી બેનીને કાંઈ ના કહેજો. 9 વાગે ઉઠશે, 10 વાગે ઉઠશે, ચા બનાવીને દેજો.
તો કેમ છો મારા ભાઈઓ અને બહેનો? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો તમને બધાય લોકોને ખબર છે ભાઈ કે રાજલબેન બારોટના લગ્ન થઈ ગયા છે, પણ રાજલબેન બારોટની કેટલી સહેલીઓ છે એમને પણ સાહેબ જોરદાર ગીત ગાવ્યું છે અને જમાઈને સાંભળતા જ મિત્રો જોરદાર ગીતો ગાવ્યું છે. મારી બેનીને તમે ચા બનાવીને આલજો ને રોટલા કરીને આલજો ને, મારી બેની છે ગુદડામાં હુઈ રહેશે ને રોટલા પોટલા કાંઈ નહીં ઘડે ને બધું તમારે પૂરું કરવાનું છે, આવું બેને ગીત ગાવ્યું છે. અને પછી મિત્રો જે રાજલબેન બારોટના પતિ છે એ જો ઊભા થઈને શું કરે છે જોઈને તમારા હોશ ઉડી જશે ભાઈ. એટલે ખાસ કરીને વિડીયો છે એ તમે છેલ્લે સુધી જોતા રહેજો. પણ આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને તમે નવા આવો છો તો મારા ભાઈઓ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયો તમને પસંદ આવે તો ભાઈ તમારા બધા ગ્રુપમાં શેર કરજો, જેથી કરીને બીજા પણ લોકો છે એ આ વિડીયો આસાનીથી જોઈ શકે. હવે વધારે વાતો નહીં કરું સાહેબ, સૌથી પહેલાં તમને આ વિડીયો બતાવું છું, એટલે સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
ફેશન આવી, ફેશન આવી, ફેશન કરવા દેજો, જમાઈ મારી બેનીને કાંઈ ના કહેજો. 9 વાગે ઉઠશે, 10 વાગે ઉઠશે, ચા બનાવીને દેજો, જમાઈ મારી બેનીને કાંઈ ના કહેશો, જમાઈ મારી બેનીને કાંઈ ના કહેશો.
તો મારા ભાઈઓ અને બહેનો, તમે વિડીયો જોયો હશે. હવે આ વિડીયોમાં બેન એવું કહી રહ્યા છે કે મારી બેનીને તમે હેરાન ન કરતા ને રોટલા ઘડવાનું ન કહેતા ને આવું સાહેબ ગીત ગાવ્યું છે. આટલું જ નહીં પણ બપોરનું જમવાનું પણ એ જમાઈને જાતે બનાવવાનું છે, બીજું કોઈ નહીં બનાવે, આવું એને ગીત ગાવ્યું છે. હવે આ ગીત સાંભળ્યા પછી તમે શું કહેશો મારા ભાઈઓ, કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી આ વિડીયો છે માત્ર ને માત્ર મનોરંજન માટે બનાવેલો છે, એટલે કોઈએ દિલ ઉપર લેવું નહીં મારા ભાઈઓ, અને દિલ ઉપર લીધું તો પછી એના માટે દિલથી હું સોરી માફી માગું છું. પણ આ વિડીયો માત્ર મિત્રો આપણે મનોરંજન માટે બનાવેલો છે, એટલે ખાસ કરીને બધાએ નોંધ લેવી અને આ વિડીયોની કોપી કોઈએ મારવી નહીં. કોપી મારશે તો કાયદેસરની કોપીરાઇટ સ્ટ્રાઇક આપવામાં આવશે, એટલે ખાસ તમારે નોંધ લેવી મારા ભાઈઓ. બસ આજ માટે આપણે આટલું રાખીએ છીએ, મળીશું નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ સાહેબ આવુંને આવું સપોર્ટ કરતા રહેજો. ત્યાં સુધી બધાને ટાટા, બાય બાય, જય માતાજી.